જામેલા બરફની વિશાળ ચાદરો જોવામાં તો ખૂબ સુંદર લાગે છે, પરંતુ તેની નીચે તબાહી છુપાયેલી હોય છે તે કોણ જાણે? હવે જ્યારે આ બરફ પીગળી રહ્યો છે તો જોખમ વધી ગયું છે. વૈજ્ઞાનિકોએ જે ચેતવણી જાહેર કરી છે તે ચિંતાજનક છે. અહીં વાત કરી રહ્યા છીએ આર્કટિક આઈસ કેપ વિશે. વૈજ્ઞાનિકોનું કહેવું છે કે આર્કટિકના વિશાળ હિમખંડોની નીચે ઝોમ્બી વાયરસ, જે લગભગ 50,000 વર્ષથી પહેલા દફન થઈ ચૂક્યો હતો, તે હવે તબાહી મચાવવા માટે માથું ઉઠાવી રહ્યો છે. The ગાર્ડિયનના રિપોર્ટ મુજબ આ વાયરસ વૈશ્વિક સ્તરે તબાહી મચાવી શકે છે. વૈજ્ઞાનિકોનું આ વિશે કહેવું છે કે જે પ્રકારે ગ્લોબલ વોર્મિંગના કારણે બરફ પીગળી રહ્યો છે તેનાથી ચિંતા વધી છે. ગત વર્ષે સાઇબેરિયાના કેટલાક વિસ્તારોમાં સેમ્પલ લેવામાં આવ્યા હતા. આ સેમ્પલોની તપાસથી જાણવા મળ્યું છે કે ઝોમ્બી વાયરસ જે હજારો વર્ષો પહેલા બરફ નીચે દટાયેલા હતા તે હવે ધીરે ધીરે એક્ટિવ થઈ રહ્યા છે. બસ હાલ માટે એટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ અને નવી ખબરો સાથે. ત્યાર પહેલાં અમારા વિડીયોને લાઇક કરી ગુજરાતી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને તમને નવી નવી અપડેટ મળતી રહે.